માન્ય પોલીસ કમિશનર શ્રી અનુ- અનુપમસિંહ ગેહલોત સાહેબની સૂચના આધારે અગાઉ ગુનાઓમાં સંડોવાયેલ આરોપીઓ પકડવા અંગે સતત વોચ રાખવામાં આવેલ હતી. જે અનુસંધાને તારીખ ત્રણ ત્રણ બે હજાર ચોવીસના રોજ રાત્રિના સમયે ગોવિંદ શ્રી વી એસ પટેલ સાહેબ નાઓને બાતમી હકીકત મળેલ કે ઋષિ આરોઠેના નિવાસસ્થાને ઋષિ આરોઠેના નિવાસસ્થાને અ, અ, રૂપિયાના થેલાઓ ભરેલ અ, થેલાઓ આવેલ હોવાની બાતમી મળેલ. જે આધારે ગોવિંદ શ્રી વી એસ પટેલ સાહેબ અ, સાહેબ સાથે સ્ટાફના માણસો તથા પંચો સાથે સદર બાતમીવાળી જગ્યાએ જતા અ, સદર અ, તુષાર ભાલચંદ્ર આરોઠે હાજર મળી આવેલ, જેની પાસે એક વાદળી કલરનો થેલો હોય, જે થેલો ખોલી અને અંદરથી રોકડા રૂપિયા અ, બતાવેલ, જે રૂપિયા ગણી જોતા કુલ એક કરોડ એક લાખ રૂપિયા હોય અને બીજા અ, રૂપિયા તેના સાગરીતો રાયપતરાવ, અ, વિક્રાંત રાયપતરાવ તથા અમિત જડિતનાઓ પાસે રૂપિયા આડત્રીસ લાખ હોવાની જણાવતો હોય, જેથી અ, હોટલ અને અને તેઓ યુવરાજ હોટલ ખાતે રોકાયેલ હોય, જેથી તેઓ પાસે જઈ અ, આડત્રીસ લાખ રૂપિયા કબજે કરેલ. એમ મળી કુલ એક કરોડ ઓગણચાલીસ લાખ રૂપિયાની મત્તા સીઆરપીસી કલમ એકસો બે મુજબ કબજે કરવામાં આવેલ છે.
સાહેબ, આ તુષાર આરોઠે છે એ કોણ છે?
તુષાર આરોઠે છે એ અગાઉ વુમન્સ ક્રિકેટ ટીમના કોચ રહી ચૂકેલ છે ઇન્ડિયાના, બીસીએમાં હતા હતા.
હાલ બીસીએમાં છે.
અ, આ જે રકમ મળી આવી છે, એ રકમ કોણે આપવાની હતી, શેની છે?
કોને મોકલી છે?
આ આ રકમ તુષાર આરોઠેના પુત્ર ઋષિએ અ, નાસિકથી મોકલાવેલ હતી પીએમ આંગડિયા મારફતે અને એ રકમ કોને આપવાની હતી એની તપાસ અત્યારે ચાલુ છે.
રૂપિયા ક્યાં છે અત્યારે હાલમાં?
હાલ રૂપિયા સીઝ કરી પોલીસ સ્ટેશન મૂકેલા છે.
કોઈ તપાસમાં કંઈ જાણવા મળ્યું છે અત્યાર સુધી કે કોને એના પિતાએ કંઈ કબૂલ્યું છે આ રૂપિયા શેના માટે આવેલા, કોને આપવાના હતા?
ના, એ બાબતે હજુ એને કબૂલ્યું કે આ આ- આ જે રૂપિયા આવ્યા છે એના પુત્રએ મોકલાવ્યા હતા, પણ શા માટે મોકલાવ્યા હતા એની તપાસ અત્યારે ચાલુ છે અત્યારે.
સાહેબ.